તગાર ભરીને જડી ગયો ભાઈ, જો અડધું ખાઈ ગયો. તારે સામું જ જોવાનું બરાબર. હાલ જો અત્યારે તેલ, ખાંડ ને કપાસ છે ત્રણ નાગરાજને ફૂલ. બે મહિના હરખો ખવડે ને તગર આટલો ભરી ભરી જો પછી તમે હાથમાં નથી રહેતો, આ બહુ ઓલો થઈ જાય. ખવડાવવામાં વાંધો નથી, ઓલો હચવાની ને પછી આ હચવાની. મારી એક બે હારે તો બે ઘરે રાખે ત્યાં થાય, કાં એકને ઘરે રાખે ને એકને છોડી ત્યાં થાય. બે બે પાડે રે થાય તો રહે નહીં, બે રિપીટ થાય પાછી. એટલે બાકી તેલ નીકળો, કપાસ એમ તેલ નાખી દે એટલે કપાસ ચૂહી લઈએ અને ખાવું હે ને એટલું જ ખાય. અને મેં કેટલો ફેરા તગારા ભરી ભરી ખાંડને તેલનું દીધું, અડધો અડધો કિલો ભેગું તેલ દીધું. ખાય કેટલું? થોડુંક જ. ખાંડ ખાંડ બધું ખાઈ જાય, કપાસી ઓછા ખાય. એમાં હાથે કરીને નબળો પડવા જાય. જો આ એવો છે આ સવાજ. હવે માર ખાવાનો થયો. હવે જો ના ખાધું ને તો ભૂખો રાખીને પછી દે એને. બપોર પછી એક દી બાંધી રાખી, સાંજે મૂકે બધું ખાઈ જાય. ક્યાં જાય ભખ પડી કાં માખ્યું ખાઈ જાય મોજ કર ત્યાં સુધી. તો સવારના પોરમાં જો બધું, કેમ કે ઘરેથી ચરીને આવે ને એટલે આવીને સીધી બેસી જાય પાણીમાં. કેમ કે નિરણ ભૂકો બે ચરી લે ને પાવરો ખાઈ લે, ત્રણ જડી ગયા એટલે પેટ ભરાઈ ગયું. અહીંયા સીધી એને પાણીમાં બેસી જાય આવીને, કેમ કે નિરણ ભૂકો ને ખોડ કપાસિયા જડી જાય એટલે પૂરું. પછી પાંચ પાંચ સાત સાત કિલો જેટલું જડી જાય એક એક બેને, વધારે હોય એ પ્રમાણે જડી જાય. નાને કાંઈ ન જડે, એ બધી રખડતી હોય. જો ગાયોને જડી જાય પણ ગાયું પાણીમાં બેસે જ નહીં, નાહી લઈએ. આપણી ગાયું નાહી લઈએ પાણીમાં ભેહું પડે ને સામે કાંઠે જતી હોય એટલે પડે ખરો, ભેગ્યું નીકળે, ડૂબકી મારતી જાય, પલળ્યા વગર મજા ના આવે એને. બાકી જો અહીંયા જલસા છે. અને અત્યારે છે ને વાદળ છાયું થઈ ગયું છે, વરસાદ ચાલુ થઈ ગયો. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ અને નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. આજે કંઈક ખુશીની વાત છે એ તમને આગળ બતાવીશ.
આજ કાલમાં કાલના બ્લોગમાં લગભગ આજે આવી જાય તો આજ તમને બતાવી દઈશ, નકર કાલે તમને બતાવીશ. ફાઇનલ છે શું છે એ તમે કોમેન્ટ કરજો. પછી છે જોરદાર છે એ. ભેંસું લેવેચનું કાંઈ નથી, આપણે બીજું છે યુટ્યુબને લગતું આવ્યું છે આપણે કંઈક, એ તમને આગળ બતાવીશ. જો આજે આવી જાય, કેમ કે આપણું એડ્રેસ છે એ આપણે ગામનું દીધેલું છે, અહીંયાનું એડ્રેસ નથી. એટલે આજ મેં ટાઈમ આવી ગયો તો આજ આવી જશે, નકર કાલે આવશે. તો આપણે કાલે બતાવશું શું છે. જ્યાં કોમેન્ટ કરજો, યુટ્યુબનું લગતું છે એટલે આમાં સમજી જાય તો વાંધો નહીં. હવે આપણે છે ને ટાઈમલેસ લેવાનો છે. બે હું હમણી રખડે છે ને અહીંયા બેઠી છે. આપણે ટાઈપોટ તો છે નહીં, એટલે આપણો ટાઈપોટ અહીંયા આવી જાય આ ખીલા પાસે. આવી રીતે આ મોબાઈલ રાખી દેવાનો, એ ઊભો થા ઊભો થા, જો આવી રીતે થઈ ગયો સ્થિર એક જગ્યાએ. હવે આપણે ટાઈમલેસ ચાલુ કરી નાખીએ. તો સામેની બાજુ છે ને એ લાલ ગીર છે, પ્યોર ટોપ ક્લાસ બુલ. ક્યાં જવું? અને આપણે આમાં ગીર બુલ જાય છે, ટોપ ક્લાસમાં છે. આ તો એક દેશી છે, પણ ઓલો ગીર છે, પ્યોર ગીર. અને આપણી ભેહું બધી જો આમણી રખડે, ગાયો બધી આમણી આવી ગઈ છે, રખડતી રખડતી જાય. આપણી ભેહું જો રોડમાં રખડતી અહીંયાથી પછી આમણી ભાગી એવી બગીચામાં રખડે અત્યારે. ઘડીક વાર શું છે બગીચામાં રખડી લે પછી આગળ હાકીએ. યુટ્યુબમાં આવવાનું છે, પણ આપણે ફોન કર્યો હતો ભાઈની ગાડીવાળાને કે કીધું હજી દસેક વાગી જાય, હજી તો વાટ જોવાની છે આપણે, કેમ કે હજી નવ જ વાગ્યા છે. અત્યારે ઘણી વાર હમણી વાટ જોઈ પછી જાય ગાય ગા ઓલી બાજુ લઈને.
અહીંથી પલરી ગયો છો, માંડ માંડ આખું ઝાડું ભાંગ્યું હતી પછી નીકળી હાલવાલી. હવે આમાં તમે કયો વિડીયો બનાવાય, આવી રીતે વિડીયો બનાવાય. આ તો પાણકો પડ્યો તો રાખી દીધો એટલે વાંધો ન આવે, બની ગયો. ક્વોલિટી જરાક ઓલી થઈ ગઈ, ફાસ્ટમાં બનાવ્યો હતો થોડોક, કેમ કે આમ ઓમ તો બનાવવા જાઉં તો અડધી કલાકનો વિડીયો નીકળો, અડધે કપાઈ ગયો, અડધો બન્યો. માંડ માંડ કરીને કાઢી. હવે બાકી આવી બેહોમાં. બોલો મંગુભાઈ, બોલો. રાધાને આપણી હિંગડા હવે કાપવા જો લાગે એવું. એક આના ખડેલીના કાપી નાખવા, આ જાફરીના એકાદીને ઉડાડી દેવા. આવી હિંગડી રાખાય ક્યાંય હાલવાય તો નહીં. આના પછી ચાંદીને જરા જરા અણી ઉડાડી જો હે. આ પગ બગ હાલવી લે ને જવાના હિંગડામાં તો વાંધો પડે. તો આપણી ભેહું છે ને જો અહીંયા રખડે અત્યારે, આને ખાણ એક દી જડી ગયો એટલે બીજી દી વધારે જો હે. અહીંયા સુધી રખડાવવાની છે આપણે આ પટો બંધ પછી, કેમ કે આમાં વાવવાના છે તલભાઈને બીજાને પાણીની સુવિધા કરી દીધી એટલે વાવવા દઈ દીધું. પડતા જંગલ જ પડ્યું હતું, ફરી ખેડીને કરી લીધું છે તૈયાર. ગાડી વાર આમાં રખડાય ને પછી ગાડી તો આપણે છે ને ભેહું બધું જો અહીંયા રખડે છે રોડ કાંઠે, આપણે પણ રોડ કાંઠે જ રખડીએ છીએ. કેમ કે અત્યારે આપણે આવે છે એક ટપાલ જે ગાડીમાં આવે છે, તો અત્યારે વાટ જોઈ છે એની કેટલા વાગે આવે ભાઈ. બાકીની ભેહું બધું જો આપણે અહીં ધીરે ધીરે રખડી પાછો ટર્ન મારી લીધો છે. વળી પાસે ઘડીક એક ટર્ન મારી લેવું તો એટલે સાડા નવ વાગ્યાને ભાઈ કહેતો ગાડી આવી જાય, સાડા નવ પોણા દસ વાગે આવે તો પૂછી લઈએ, આવી જાય ટપાલ સારું તો પછી તમને આગળ દેખાડીશ શું આવ્યું શું નથી આવ્યું.
આપણે જો બધી ભેહોને પાછી વાર લીધી ને રખડે અહીંયા. હવે ગાડી હવે આવી નથી એટલી વાર રહી છે. દસ પંદર મિનિટ મેં કીધું હતું ભાઈ આજે પહોંચશે એટલી વારમાં. અને આપણે આમણી પાછી જતી હતી, બધીને વાર લીધી, પાછો ઘુમરો મારી લીધી. મેં કીધું ઘણીક વાર ટાઈમ પાસ થઈ જાય અહીંયા ને અહીંયા. ઓલી બાજુ જાય ને તો કઈ બાજુ નીકળે કઈ નક્કી ના હોય, એટલે પછી ટપાલ લેવામાં વળી પછી આપણે દુકાને છે જવું પડે. એના તો હિસાબે મેં કીધું અહીંયા જ ઊભો રહો. આપણે ભેહું છે ને અત્યારે અહીંયા રખડે છે. આમની વટાડી બધી ને આ બે ચાર વાહ રહી ગયા હાકી લઈ. અત્યારે ખુશી વધારે થઈ ગઈ છે, કેમ કે આપણે ગૂગલ એક્શન પિન જે આવે છે એ આવી ગઈ છે. બપોટાણે ફ્રી થાવું એટલે પછી વેરિફિકેશન કરશું, શું શું થાય પછી આગળ જઈને ખબર પડે. અને આપણે ભાઈબંધને જ્યાં જવાનું છે, મયુરભાઈ જે પૂનમ ગીર ફાર્મ છે ને ત્યાં જાશું. ટાઈમ જડો તો વ્લોગ પણ બનાવશું ને ભાઈને આપણે સપોર્ટ થોડો કરતા રહેજો, કેમ કે એ ભાઈ આપણે બહુ કામ આવે. મારે યુટ્યુબને લગતું ગમે પણ કામ હોય તો આપણે ભાઈબંધને પહેલાં કોન્ટેક્ટ કરી, કેમ કે એ અનુભવી છે થોડોક અને એની ઇંગ્લિશ વાંચતા થોડુંક ફાવે છે ને એના હિસાબે. અને આપણે શું છે ઇંગ્લિશમાં જરા ટપ્પો પડે એમ નથી. અને આપણમાં શું છે મોટું કામ હોય એટલે આપણે એમાં શું છે કરી લઈએ એવું નથી, પણ એમાં એવું છે જ્યાં ભૂલ પડી ગઈ ને તો તમારી મહેનત બધી પાણીમાં જાય. અને એ ભાઈને આપણે જાણકારી છે ને એ એમાં એવું છે પછી આપણે બે જણા હોય તો આમાં આપણે કરી શકીએ, અનુભવ થઈ શકે. એ ભાઈને પણ ચેનલ છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. પૂનમ ગીર ફાર્મ લિંક અને ડિસ્ક્રિપ્શનમાં આપણે જડી જશે અને કોમેન્ટમાં પણ પિન કરી દઈશ, તમે જોઈ આવજો. આપણે બે બધી જો ત્યાં રખડે છે, તમને દેખાડું પણ ગૂગલની પિન આપણે આવી ગઈ છે અત્યારે. આવે તો વહેલી ગઈ હતી પણ ટાઈમ જડ્યું નહીં વીડિયો બનાવવાનો, કેમ કે ભેહું જલ્દી ને ભાગી આવી આ સાઈડ. તો આપણે જો આ ગૂગલ પિન છે એક્શન હરખી નજરે જો આપણી મહેનત આ હાથમાં આવે એટલે થોડુંક લાગે મહેનત કરી હોય. તો ફાઇનલી આપણે હે ને ગૂગલ પિન આવી ગઈ છે, તમને પણ દેખાડે. તો આ કાગળિયું આપે આપણે ખાલી ગૂગલ પિનનું, એમાં તમારે કરવાનું હોય બધું. એમાં કોડ આવે એમાં તમે વેરિફિકેશન કરી નાખો ને એટલે તમારે પછી પૈસા ચાલુ થાય શકે. ત્યાં સુધી તમે કાંઈ ના કરી શકો, તમારે વોચ ટાઈમ પૂરો કરવો પડે. એક હજાર સબસ્ક્રાઈબર અને ચાર હજારનો વોચ ટાઈમ પૂરો થયા પછી તમારે પછી એને થોડીક પ્રોસેસ આવે કે ભાઈ તમે દસથી પંદર ડોલર વીસ ડોલર એવી રીતે તમારે એક મહિના બે મહિનાની અંદર તમે પૂરા કરી શકો. પછી આને તમે ઓર્ડર કરી શકો અને ઓર્ડર કર્યા પછી તમને ચાર ચાર મહિનાની અંદર તમને આ કોડ આવી જાય. ચાર મહિનાની અંદર આવી ગયું હોય પણ તમારે એમાં વેરિફિકેશન કરવું પડે ને એવું છે. આપણે આવી ગયું છે, મહેનત કરી થોડીક, દયા આપણી છે ને જે પાછળ રખડે એની છે ગાયોની.
એટલે આપણે ગાયો માટે સ્પેશિયલ ચેનલ ગાયો આટલું જ બનાવી હતી. પછી ભેહું હતી, મેં કીધું હવે ભેહુંને બધા કે બનાવતો જ આવે ભેગા, એક ને એક ગાયો એક દેખાડે પછી એમ નહીં કે કંટાળો આવે. એટલે આપણે ભેહુંનું ગાયો બધી જો આમણી રખડે છે, આમ બંધ છે હાવ. અને ભેહું બધી છે ને આપણે આ નદીમાં રખડે. તો સામે કાંઠો ચડવા ગઈ, અહીંયા રખડે છે. કેમ કે આ ગાયોવાળું જમીન છે આ બધી, તો ગાયો ના નથી પાડતા આપણે ભાઈ ચારવા દઈએ. એકાદી ભેંસ છે આપણી, એ આમાં જ રખડતી હોય વધારે, એટલે એ રખડે ને ભેહું બધી આમણી હોય. ભેહું બધીને મારે ને આમણી વટાડી દઉં, ગાયોને બધીને અહીંયા રાખું હું દર વખતે એવું. આ વખતે નહીં, દર વખતે આપણી એમ જ હોય. ને આ આટલે પહોંચાડ્યા, ઘણાના સપના રહી ગયા છે. આ મારી ત્રીજી ચેનલ આવી છે ને ત્યારે જ થઈને આ મહેનત થઈને તો અહીંયા આ પહોંચ્યું. આના આગળ આના આગળ પહોંચવું અઘરું છે થોડુંક. તો આપણી મહેનત છે આવી ગઈ હાથમાં. બાકી ભેહું આપણી વાં ચરે છે. આમાં એડ્રેસ છે એટલે આ દેખાડી દઈ, અંદર ખોલીને પછી જોઈએ. આપણે જ આવી ગયા મયુરભાઈ વાડીએ. આ સાઈડ ભેહું બાંધીને મયુરભાઈ બેઠા,
ભૂલથી બોલો ભાઈ, કાંઈ વાંધો નહીં, હવે થોડોક ધીરો આવશે. એટલે આપણે જે રામભાઈ પહોંચીએ અને રામભાઈને ગૂગલપીન હે આપણે આમ ટૂંકમાં આવી તો ગયું હતું, પણ એને આજે મળ્યું છે. એના ગામ ભાઈ હતું ને અહીંયાથી અહીંયા આવ્યું છે અને આજે આપણે એનું અપ્લાય કરશે, એના જે કોડ નંબર હોય. એટલે રામભાઈએ ખૂબ સારી મહેનત કરી છે અને એનું મહેનતનું પરિણામ તમારા સાથ સહકાર અને સપોર્ટથી.
કોડ નાખશે ને. ને આ મયુરભાઈને મયુરભાઈને થોડોક સપોર્ટ કરજો.
બાકી રામભાઈને ખૂબ સારો સપોર્ટ કર્યો છે અને આ એનું આજે ગૂગલપીન આવી ગયું છે, જે તમે બધા જોયું તો હશે જ વિડીયોની અંદર આગળ, જે એમનું ગૂગલ પિન છે.
આગળ તમને બતાવ્યું હતું આ આપણે ગૂગલપીન આવી ગઈ જો.
હવે આના આ એપ્લાય થાય પછી સો ડોલર ભરાય પછી પૈસા આવશે રામભાઈના.
આ ત્યાં સુધી કાંઈ નથી આવવાનું. અહીંયા સુધી રાખશો ને વિડીયો ગમ્યો તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો ને સપોર્ટ કરવા બદલ બધાને આભાર. અહીંયા સુધી પહોંચાડે એટલે. બાકી આગળના બ્લોગમાં કાલે મળીએ. જય માતાજી, જય શ્રી રામ, જય સોનલમાં બધાને.